આપણી સાથે વસનબેન.
હા.
વસનબેનને પૂછે કે એમને શું તકલીફ હતી. વસનબેન, ક્યાંથી આવ્યા બેન?
ખડસલિયાથી.
ખરસલિયા.
હા.
અને વસનબેનને આપણે પૂછીએ કે એમને શું તકલીફ હતી અને હવે કેમ છે, બરાબર? વસનબેન, શું તકલીફ હતી બેન આપણને?
મને તકલીફ હતી કમરમાંથી ને પગના દુખાવાની.
બરાબર.
ફૂલ તકલીફ હતી, જરાય સલાતું નહીં, બેહાતું નહીં, સુવાતું નહીં.
બરાબર. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી બેન?
તકલીફ 4 મહિનાથી.
3-4 મહિના.
ચોમાસું બેઠું તે દોની.
બરાબર.
હા.
ટૂંકમાં ચાલવામાં તકલીફ હતી, બેસવામાં તકલીફ હતી, બરાબર?
બધી વાતે. હા.
અને બેસવામાં, સુવામાં, ચાલવામાં, ટૂંકમાં બધી રીતે તકલીફ થતી હતી અને દુખાવો થતો સતત બેન.
હા, બધી રીતે તકલીફ થતી હતી.
અને એક પગમાં દુખાવો ઉતરતો હતો, એવું થતું હતું ને બેન?
હા, સતત. હા. હા, 3 મહિના સુતી જ ના પડખે.
બરાબર. હમ. સતત એક પગમાં દુખાવો ચાલુ રહેતો બેન, બરાબર છે.
3 મહિના. હા. હા, એક પગમાં દુખાવો ચાલુ રહેતો.
હમ. પછી મને મળ્યા એ પેલા કોઈ ડોક્ટરને બતાવેલું ખરું અરવિંદભાઈ?
એટલે આમ પ્રાઇવેટમાં તો ઘણા ગયા, પણ
હા,
હા,
ઘણી જગ્યાએ.
આ તમારી સિવાયના બીજા ઘણા દવાખાને ગયા.
સરકારીમાં ગયા હતા.
સરકારીમાં અલંગ જતા.
હા.
બરાબર.
હા,
તો બરાબર.
ત્યાં દોઢ મહિનો આવેલા છે, પણ ત્યાંથી કઈ રિઝલ્ટ ટીકડા
અચ્છા, શું એ ડોક્ટરો કહેતા તમને?
મટી જાય એમ કે, બીજું કઈ
એ કે મટી જાય છે તમને, એ કે ગાદી ખસી ગયેલી છે એમ.
દવા
અને અમુક ડોક્ટરોએ એમ કીધું કે તમને નસ દબાય, મટી જાય છે એમ.
બરાબર.
પણ દવા પીવું એટલી વાર ફેર રે.
એક મહિનો ઓલા પણ
એ હા.
ટૂંકમાં અલગ અલગ 2-3 મહિના આપણે દવા લીધી, બરાબર?
અલગ.
2-3 મહિના દવા લીધી.
પણ બહુ એટલો બધો ફરક નહોતો પડતો, દવા પીવો એટલી વાર મટી જતું, પછી પછી દુખતું, બરાબર?
હા, દવા પીવો. હા.
પછી તમે 7/10 મને દેખાડવા આવ્યા હતા, બરાબર?
હા.
હા,
હા.
પછી આપણે એક્સરે કર્યો. એક્સરે ની અંદર તમને શું તકલીફ હતી? L5S1 વાળી આ જે ગાદી છે ને, આ ગાદી તમારી ખસી ગયેલી હતી બેન.
હા.
આ થોડીક સેન્ટરમાંથી ગાદી ખસીને આપણી ટૂંકમાં પગની નસ દબાવી દીધી હતી.
હા, ગાદી નથી નસ દબાઈ ગઈ હતી.
તકલીફ આપણને ગાદીની જ હતી. આ ગાદી ખસી એના હિસાબે આપણી નસ દબાઈ ગઈ હતી, બરાબર? એટલે આ નસની અંદર જે લોહી આવવું જોઈએ એ નહોતું આવતું.
હા.
એટલે તમે હાલો, ઊભા રહ્યો કે બેસો ત્યારે આની અંદર લોહી ન આવે એટલે પગ તમારો ફાટે, કળે, દુખે, બરાબર?
હા, ફાટે.
એવું બધું થાય. મૂળ આપણી પ્રોબ્લેમ ગાદીની હતી, બરાબર?
હા, ગાદી નથી.
હવે આપણે આપણી સારવારથી શું કર્યું કે જે ગાદી ખસેલી હતી ગાદીને આપણે ગોઠવી.
હા, ગોઠવી.
આપણી સારવારથી ધીરે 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 કરીને ગાદીને અંદર ગોઠવી અને આ નસ છૂટી પાડી.
હા. હા, છૂટી પાડી.
નસ છૂટી પડી એટલે આપણને ફાયદો થઈ ગયો બેન, બરાબર?
ફાયદો થઈ ગયો.
વસંતબેન, આજે આપણે લગભગ તમને 1, 2, 3, 4, 5, 6 અને 7, સાતમું સિટિંગ આપ્યું બેન, બરાબર?
સાત. હા.
અને હવે કેમ છે બેન?
બસ હવે રેડી. બધું ક્યારે
કાંઈ તકલીફ આવે છે?
દવાઈ બંધ કરી દીધી, દવાઈ હવે.
કાંઈ નહીં, દવાઈ બંધ કરી દીધી લેવી.
હવે બધું હાવ સારું થઈ ગયું.
ટૂંકમાં બધું. હા હા.
પહેલા જે તકલીફ આવતી બેન, તો તમને તમારા કામકાજમાં શું શું તકલીફ, હું હું ન થતું તમારથી કામ કરવામાં?
હા, મારથી વાંકા વળીને કાંઈ ન થતું. પછી ઉભડક બેસાય નહીં, ઊભા ઊભા કાંઈ નહીં, ઊભું તો 5 મિનિટ નો રહેવાતું.
બરાબર.
ઊભી રહો એટલે તરત બેસી જ જવાનું.
બરાબર. 5 મિનિટ ઊભા નહોતા રહી શકતા, બરાબર.
હા, નહીં, 5 મિનિટ નહીં.
અને હવે બેન?
તો હવે કાંઈ નહીં, ગમે એટલી વાર ઊભી રહો તોય તે હાલો ગમે એટલી.
બરાબર. હવે બધું કામકાજ તમારું કરો છો ખેતરનું?
ટૂંકમાં હા, બધું કામકાજ કરો, એક ખાલી વજન જ નથી ઉચકાય તે ઝાઝો એ હતી આમ.
બરાબર. બરાબર. બાકી બધું હવે વાંકા વાંકા કામ કરી શકો છો બેન?
બાકી બધું કામ કરું. હા, બપોર સુધી એક ધારે.
કેટલી વાર કરી શકો છો?
આખો દી ગણો તો હોય તુરિયા ઉતારી આખો દી અમારે તુરિયા તો એકો 10 એકો 20 રકમ તુરિયા નીકળે, બરોબર?
આમ આખો દી બપોર સુધી ઉતારીએ ને બપોર પછી બાંધીએ એક ધારા. હા.
એટલે 107 જણા હોય પણ તો આખો દી
ટૂંકમાં આખો દી કામ કરો તો પ્રોબ્લેમ નથી આવતો, બરાબર?
હા, આખો દી કાંઈ નહીં પ્રોબ્લેમ.
પેલા 5 મિનિટ ઊભું નહોતું રહેવાતું બેન.
હા, પેલા 5 મિનિટ નતું ભરે.
હવે ઊભા કેટલી વાર રહી શકો?
ઊભી રહો.
2-3 કલાક ઊભી રહો તો કાંઈ ન થાય હવે.
અચ્છા, ટૂંકમાં હવે આપણે નેચરલ જે આપણી નસ દબાઈ ગઈ હતી, એ નસને જ આપણે છૂટી પાડી દીધી એટલે આપણે તકલીફ મટી ગઈ, બરાબર?
છૂટી પાડી. હા, બધી તકલીફ મટી.
અને વસંતબેન, કેવી લાગી તમને બેન અમારી સારવાર?
સારવાર બહુ સારી લાગી.
સારવારમાં તો સાહેબ કઈ ઘટે જ નહીં, સારવાર બહુ સારી.
હા, કાંઈ ઘટે જ નહીં.
બરાબર.
કારણ કે અમને આ ખબર ન હોત, અમે વિડીયો ન જોયો હોત તમારો, તો અમે દવા લીધા જ કરત ને પીધા જ કરત.
હમ હમ.
પછી 60,000ની તો દવા લીધી
સાચી વાત છે.
ઓલા આપણા દીવાનભાઈ ઓલા બવા સાહેબની દવા લીધી, એક મહિનો તો ઓલો વજન બાંધ્યો 5 કિલો અહીંથી આમ પાટો ને એવું
છે તોય કાંઈ ફેર ન પડ્યો એમ. હા, એક મહિનો તો 3 કિલો જેટલો વજન બાંધીને મને હોવાનું કીધું, વજન એ બાંધ્યો. ઈ કે તમને આ નસ દબાય છે, ઈ કે આરામ જ કરવાનું, તમારે ઊભું જ નહીં થવાનું ઈ કે, અને પડખું ફરીને નહીં સુવાનું ઈ કે, સીધું હોઈને આરામ જ કરવાનું ઈ કે એમ.
આરામ જ કરવાનો એક મહિનો તો હાવ ખાટલે જ તે ઓલો આરામ તોય તે કાંઈ રિઝલ્ટ મળ્યું
તોય રિઝલ્ટ આવ્યું નહીં એનું.
બરાબર. મેં તમને કઈ એવો આરામ કરવાનું કીધો જ
તો નહીં,
નહીં.
બેન કે એક જ દારૂ સુઈ રહેવું?
કાંઈ નહીં, નહીં.
ખાલી તમને વજન લેવાની ના પાડી, કડક વસ્તુ પર બેસવાની ના પાડી, તો એ ચાલુ ટ્રીટમેન્ટ તમે જુનાગઢનો ડુંગરો ચડી
હા, પણ ટૂંકમાં હા હા સડી આવી.
હા, પરિક્રમા
આવ્યા.
પણ ટૂંકમાં અમે અહીંયા આવી પછી 2 મહિનાથી તો મેં અડધી કલાકે આરામ નથી કર્યો કોઈ દિવસ નહીં.
કરી. એ સાહેબ ઈ તો આ તો છે ને રસ્તો સારો છે, ઘોડી એટલે હાવ હેના હો ઘોડી પાસે પાણા મોટા મોટા પથરા બહુ.
હા, તોય હા,
તો એમાં કઈ પ્રોબ્લેમ આવ્યો બેન?
હા, નહીં કાંઈ કાંઈ.
કાંઈ નહીં, ક્યાંય નહીં, ટીકડી નથી પીધી મેં ક્યાંય.
બરાબર બરાબર. અને સરસ, હવે આપને સારું છે, અમારી સારવાર તમને સારી લાગી બેન, બરાબર?
તો તે દવા બંધ. હા, બહુ સારી લાગી.
અને અરવિંદભાઈ, શું કહો તમે અમારી સારવાર બાબત?
હા,
ના ના, તમારી સારવાર એટલે સાહેબ બહુ સારી એમાં કઈ
સારવાર એટલે હા,
અને રિઝલ્ટ પણ તમને મળી ગયું બેન, બરાબર?
રિઝલ્ટ રિઝલ્ટ બહુ.
એટલે સારું તો ઉપરવાળો કરે, અમે પ્રયાસ કરીએ પણ ઓલમોસ્ટ સારું થઈ જાય છે, વાંધો નથી આવતો બેન, બરાબર છે?
હું મારે તો હા એમ. હા, સારું. હા, સારું થઈ જાય છે એમ.
અને અરવિંદભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ,
ને
હા, બિલકુલ ભલે. હા
બેનની જેવી
હા
હા હા ના ના,
તકલીફ વાળા માણસો જોવે તેમને ખ્યાલ આવે. તમે વિડીયો જોઈને આવ્યા, તમે
હા હા હા, અમે
હા વીડિયો જોઈને ત્યાં
વિડીયો જોયો તમને ખ્યાલ આવ્યો, બરાબર?
વિડીયો જોઈને જ આવ્યા. હા
એટલે તમારો વિડીયો કોક જોવે તમને ખ્યાલ આવે બેનને આવી તકલીફ
ના ના
હા
હતી અને આ તકલીફમાંથી બહાર નીકળી ગયા, બરાબર?
હા, એટલે ટૂંકમાં મને વિશ્વાસ જ નતો કે હું
ના ના, બચારાના કોઈને
હમ હમ
હાલતી થાશ એમ. દિવસે ને રાતે રોયા જ કરતી. મેં કીધું હવે હું હાલતી ન થાવ એમ, હવે સારું જ ન થાય એમ થઈ ગયો તો.
બરાબર. હવે દોડતા થઈ ગયા ને?
હા, પાછી હતી એવી ને એવી થઈ ગયો એમ તો કે હતી એવી ને એવી થઈ ગઈ પાછી.
સારું સારું, બસ પેલું બસ. લો ભાઈ, ઊંડો શ્વાસ છોડો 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 છોડો, બસ. બસ. પેલું હેઠળ પગ સીધો, પેલું પેલું બસ બસ બસ, છોડો છોડો, બસ. બસ.